હું ઘનશ્યામ મહેતા, પ્રમુખ શ્રી મહાત્મા ગાંધી લોક કલ્યાણ સમિતિ ના, અ, પોરબંદર તેમજ માહી ગ્રુપ પોરબંદર તેમજ પાયનિયર ક્લબ અને રેડક્રોસ તાલુકા શાખા દ્વારા આજરોજ માનનીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસ નિમિત્તે સેવા સ- સપ્તાહની ઉજવણીના ભાગરૂપે પોરબંદર નગરપાલિકા સંચાલિત ગૌશાળા ઓડદરમાં બસો ને એકવીસ મણ લીલાનું વિતરણ કરવામાં આવેલ. આ સેવા કાર્યમાં પોરબંદરના સિનિયર મોસ્ટ ફિઝિશિયન ડૉક્ટર સુરેશભાઈ ગાંધી સાહેબ, શ્રી રામદેવભાઈ મોઢવાડિયાના પીએ શ્રી નરેશભાઈ થાનકી, વેજાભાઈ ઓડેદરા, પુંજાભાઈ ઓડેદરા, શ્રીમતી સુલેખાબેન મહેતા, શ્રી ગજેન્દ્રભાઈ વ્યાસ, શ્રી અનિલભાઈ બથિયા, શ્રી અશોકભાઈ બત્રેચા, શ્રી જયેશભાઈ પાઉ તથા માહી ગ્રુપના પ્રમુખ શ્રી કમલભાઈ હાજર રહે.
આ સેવા કાર્યનું આયોજન અ, કોના સહયોગથી કરવામાં આવેલું હતું?
આ આખું સેવા કાર્યનું આયોજન દરેક સંસ્થાએ સાથ સહકારથી અને અમારા મહેતા પરિવારના સહયોગથી કરવામાં આવેલ હતું.